નમસ્કાર દર્શક મિત્રો, સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન સામે પાદરા ક્ષત્રિય સમાજે પાદરા મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સમગ્ર વિસ્તારથી વાત કરવામાં આવે તો રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન સામે સમગ્ર ગુજરાતમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના દ્વારા અનેક સ્થળોએ વિરોધ સાથે આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. વડોદરા જિલ્લામાં પણ આવેદનપત્રો આપી પુરુષોત્તમ રૂપાલા સામે રોષ સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આજે પાદરા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા આજે પાદરા મામલતદાર તેમજ મુખ્ય ચૂંટણી અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ પાદરા તાલુકા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્ર રૂપાલાએ હમણાં હાલમાં નિવેદન કર્યું હતું ક્ષત્રિય સમાજ વિશે. એ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની એક જ માગણી હોય કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એ માગણી સાથે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ અને સંગઠનના ઠેર ઠેર દેખાવો થઈ રહ્યા છે અને માગણી બુલંદ થઈ રહી છે. અંતર્ગત આજે પાદરા તાલુકામાંથી પણ ક્ષત્રિય સમાજ આ માગણી સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માગણી રજૂ કરી છે.
પાદરા ક્ષત્રિય સમાજ દ્વારા પાદરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ એક સંમેલનમાં ક્ષત્રિય અને રાજા મહારાજાના બેન બેટીઓ અંગ્રેજો સાથે વ્યવહાર કરે છે એવું જે નિવેદન આપ્યું છે તેને ક્ષત્રિય સમાજ વખોડે છે અને આમની ટિકિટ તાત્કાલિક રદ કરવી જોઈએ અને ચૂંટણી પંચે પણ તેમની પર કાયદેસરની ફોજદારી રાહે કાર્યવાહી કરવી જોઈએ એવી પાદરા તાલુકા ક્ષત્રિય સમાજની માગણી છે.